બેન, જય માતાજી. એ welcome, welcome. મોટા મોટા દીકરાના
વાડીએ લઈ ગયા.
હેમભાઈ ગઢવી છે.
કાલની એમની હારે જ વાત થઈ.
જી જી જી. બેન, તમે આવ્યા, રાજી થયો હું. સાહેબ પરિવાર સાથે આવ્યા ગામમાં, એ સારું કહેવાય, હે?
ગાંધીનગર.
બહુ બહુ રાજી.
જૂના ગામમાં દાખલો બે.
હા, દાખલો છે. દરેક બે કે સાંસદ છે ને ઈ પરિવાર સાથે આવ્યા. ઓમ નમો નારાયણ.
નારાયણ, નમો નારાયણ. માતાજી, આપના ચરણોમાં મારા પ્રણામ. નમો નારાયણ, નમો નારાયણ.
નમો નારાયણ.
મારા ધર્મપત્ની પણ આવ્યા છે.
નમો નારાયણ.
દુર્ગા માતાજી.
મને આમ માતાજી સ્મરણ નથી થતું, પણ આપે કીધું એટલે ક્યાંક પરિચય થયો હશે. હાજી.
હા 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 તોરી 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 આશ્રમ હતો.
હા, તોરી ગયું છે. બધા બધા મજામાં, આપના આશીર્વાદ છે. ઝાઝા ઝાઝાથી નમો નારાયણ, ઝાઝા.
મોદી સાહેબ ને મળ્યા છે.
ભલે, ખુશીથી. અચ્છા અચ્છા. નમો નારાયણ માતા.
આવો તો અંદર બે.
ઓ માતાજી.
એ અંદર અંદર બેહે છે માં, થોડો ગારો છે ને એટલે. ઓમાં નમો નારાયણ, નમો નારાયણ. આપણું જ છે બધું. આ મકાન આપણું જ બનાવ્યા. આવો બેન નહીં.
થોડા
હાલો.
અગ્રે અગ્રે ભાઈ, જવા દેજો ને જરાક.
ધન્ય થઈ ગયો.
એટલે આ મારા કાકા થાય અને વર્ષોથી ભાજપ સાથે.
ભાજપ સાથે અમારા ભેગા.
અને આ ઈશ્વરદાન કાકા છે. આપણે ઓલો દુહો મેં તમને કીધો, સૂરજ થંભે હાવજ સમજે અને સમજે શાયર નીર, આપણે શેમાં? ભાઈ, મોજેદરી. ઈ મારા કાકા ઈશ્વરદાનભાઈ. ઈશ્વરદાનભાઈ જાગાજીના દીકરા એટલે ધુનાજી. એટલે ધુણાથી જ આ બધું પ્રાપ્ત થયું. એટલે એને પોતાના પોતરાનું નામ ધૂણા ઉપરથી ધૂનો રાખ્યું. એટલે આમ તો ધૂણો બાપુએ જેથી તમે યાદ કરે ને બધાએ, પરોઢ થયું ને પાંગર્યું મન ભગુ કાકા રહ્યા, એ પ્રદીપભાઈ ના કાકા.
રોહડિયા.
અમારે શક્તિદાનભાઈ છે, બહુ સારા દુહાની રચનાઓ કરે અને આનંદ કરાવે એવા દુહા છે એમ મજા આવે એવા. બાપુ તો પણ આપણે
એક દી આપણે
હા, એ પછી અજીતભાઈ છે અમારા ગામના.
ના ના, મારો મોજે દરિયાનો જે ઉપક્રમ છે ને, એના આશય બે છે. એક, ગુજરાતી ભાષા નવી પેઢી છે જે સમાજને પ્રેરણા આપે છે, જેના જીવનમાંથી કાંઈક લોકો શીખી શકે, લોકોની શ્રદ્ધા બેસે, એવા જે પાત્રો છે એનો પરિચય નવી પેઢી. એમાં આપણો મારો કોઈ આશય નથી, પાર્ટીનો કોઈ આપણો ઈરાદો નથી, વ્યક્તિગત બિનપેઢી આપણને.
હા, એ આપનું.
એટલે એને હવે એમાં અમે હમણાં રાજુભાઈ એને વાત કરી હતી કે અમે ચલાવા બેઠા હતા.
જી.
એટલે આ મારા તો માનો ને કે 10-12 એપિસોડ થઈ ગયા છે બધા.
જી.
પણ કરવું શું કામે પડ્યું? તો ગુજરાતી ભાષા નવી પેઢી જાણે એને માટે રાજ્ય સરકારે હમણાં કમ્પલસરી કર્યું, હમણાં કર્યું,
જી. જી. હા.
પણ એમાં ઓપ્શન છે, ન ભણો તો કઈ નુકસાન નથી. ને મીડિયમ ઇંગ્લિશ, પણ એના કારણે ગુજરાતી વ્યૂ જાય એનો કોઈ મતલબ નહીં. નામ અભણ હોય આપણે, પણ પાત્રોની બધાને ખબર. તમે અભણ માણસને કાંઈ પણ પૂછો તો સદેવન સાવળંગા વિશે વાત કરે. વચ્ચે આપણું આ કામ થઈ જતું, આમાં હોય બીજું કામ હાલતું હોય, વાડને પાવાનો કોઈ ઉપક્રમ ન હોય, ઉપક્રમ ખેતીવાડીનો.
કરે.
એના ગળ ખાવાનો અધિકાર હતો એ નવી પેઢીને ખબર નથી. એને પરવા કે
હવે ખાતા આવી સર.
પરવા પરવા લેવા જાય છોકરા ચડ્ડી ન પહેરી હોય
સાહેબ પાસે તળપદા શબ્દો ને સાહેબ તો બોલે છે ને.
ભલે બદલી જાઓ બીજા તમે કોકનું સ્મારકનું કહેતા હતા.
હા હા હા.
ઈસર
ના ના, વાહ, પડતરી વાળો.
હા હા હા.
હવે નો હાલે તો મારે સંભળવું પડે એવું
હાલ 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 હાલ. આમ આમ સાહેબને મળવા દો.
અમારા વતનના માણસ છો,
હા હા.
હા.
મુંદાનું તો રહી જાય.
હા, સંભર્યું મેં.
થઈ ગયું. હવે
હા, ઘણું.
કરોડ થયું ને પાંગરિયું મન વન વાહળિયું વાગી.
આ એમ
આ ડેલી
અને રૂપાલા સાહેબ, આ રહ્યું ને દાસ, હે,
એમાં અત્યારે કોણ એમના વારસદારો?
એમના ઘરના છે સાકી
અને મારો હગા કાકા એ પણ સારું લખે છે.
ડોલર, ડોલર ઈ સારું.
મારા કાકા દીકરો એ હગા, એટલે એ નાયબ મામલતદાર છે.
માતાજી કરશું.
આટલામાં જો તારી બણી થઈ જાય તો ભલે.
આવો.
પછી હું આજે હળદર મારે છે ને.
માતાજી આવે એમ રાખે
અમે નો આવે ચાલશે. ચલો, હું તો જગાડે સકલા દુઃખ જ બહુ નહીં લગી છે મેને.
એ આપણે રજૂ કરશું.
ભાઈ મજામાં?
હા.
રામ રામ. અમારે ચતુર પૂજા કરે છે ગામના કાકા છે. સાહેબ, હવે આ જે લીમડો છે ને સાહેબ, આમાં અહીંયા લીમડામાં એક વર્ષો જૂનું ચાપલમાનું સ્થાનક છે. તમે લીમડો જોશો ને સાહેબ, તો લીમડામાં થડ જ નહીં, નકર કાંઈ જાળી બાળી કાંઈ હતું. અને એ લીમડો છે ને હજારો વર્ષોથી ઉભો છે. આ લીમડો છે, આ લીમડામાં એટલા વાવાઝોડા થયા.
આ કોનું ઘર?
હે, આ પ્રદીપભાઈ, આ ફરતે એને જ પોતે મંદિર બનાવ્યું હતું માતાજી.
ચાપલભાઈ.
ચાપલમાં, આ ચાપલમાં.
અહીંયા મા બાપ ક્યાંય ક્યાંય વરસ અહીંયા વિહામો ખાધો એટલે અહીં બેહું થઈ
ચાપભાઈ
પેલી ઓલી કથા છે ઓલી
સિંહને બળદી. હા હા,
હા હા,
ગયું.
આ ચાપભાઈ.
અહીંયા ચાપલ
એ કચ્છની જિલ્લા
કચ્છ બાજુ ક્યાંક.
હા, આપણે વાત કરી છે આપણા ઓલા પણ.
ખેડોઈનું.
હા, એવડી.
ખેડૂત ગામમાં વિહામો ખાધો.
હા, આ તો હજારો વર્ષોથી.
પણ અમારે ચાપલ બેઠી છે ને એના
હા, અમારા
પણ આ પેલા કરાવ્યું છે કઈ ક્યારે આનું પેલી
આ એક શીપડું બાય એક શીપડું ઉલટું છે. આ સિંહનું મોઢું છે. આ સિંહ ને બળદ બે જોડે ને એ પ્રમાણે બતાવે. એટલે કે આ તો હાવ સાચી વાત.
થડ જોઈને કેટલા વર્ષોનું જેવું હોય. હા, એ કોઈ કરાવ્યું ને સાહેબ આપણે.
Carbon dating.
બધું કુદરતી છે.
કરાવવું.
ઝાડમાં એની બે જે પ્રમાણ બતાવે.
હા, ઓલું વૈજ્ઞાનિક ઓલાથી ભાઈ આ કેટલો જૂનો છે.
હા હા, અહીંયા સાહેબ સરસ સ્ટેજ ગોઠવી દો.
ત્રણેક એપિસોડ કરીએ ને એટલે બી સાંજ પાડી.
તમે કયો એટલે ગોઠવી દો બધું સાહેબ. જી જી સાહેબ, જી જી સાહેબ. અહીંયા કરું, અહીં કર્યું, આપણે ફૂલવાડી કરું, ફૂલવાડી કરું.
જ્યાં તમને એમ લાગે કે અહીં ઠીક થાય એવું.
હા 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 હા, જી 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 સાહેબ, જી સાહેબ. પણ તમે
સાહેબ, અમારા ગામ તરફથી રાજવી ખૂબ કામ સારું કર્યું, અમે આભાર માની અને કોઈક દાદાની કૃપા થઈ કે તમે અહીં ઘણો સમય લીધો.
સાહેબ, આપણે માતાજી વિશે કઈ વાત જ ન કરી.
એના મોટા દીકરાનું ગામ છે સાહેબ. તમે અહીં ઉભા રહ્યો ને એમ બેને પડાવવું હોય ને તો એમ માંથી અહીંથી પાડી દે.
માતાજી છે ને 9 વર્ષના હતા ને, 9 વર્ષના, સોરી 14 વર્ષના, ત્યારે 10મું ધોરણ ભણતા હતા અને સીધા શિવના મંદિરમાં વયા ગયા.
ફૂલ બ્રાઇટનેસ
અને શિવના મંદિરમાં વયા ગયા પછી તો શું એ વખતે તો
ક્યાં ગામ?
આંબેડી કે ચોખ્ખા હજી બે ત્રણ પાક દે.
આંબેડી, ભૂપતનું આંબેડી.
તું આંબેડી ક્યાં?
હા, ભૂપત બારવટિયાનું ભાઈ, બરવાળા, બરવાળા, બરવાળા આંબેડી, બરવાળા, બરવાળા, ભૂપત બારવટીયો
આપણે અમરેલીમાં આવે ને તાલુકો
પણ આંબરડી ત્યાં
તાલુકો કયો?
તો બરવાળા ને, બરવાળા,
છે નહીં.
લાઠી આજુબાજુ છે.
બરવાળા ને ભૂપતનું બરવાળા, બરવાળા ને
એની આજુબાજુ.
દરવાડા
બરવાળાના નાક, હા હા, બરવાળા, બરવાળા અને નાકરાણી પરિવારની દીકરી, અને સીધા શિવ મંદિરમાં બેસી ગયા સાહેબ 10 દિવસ એમને.
આંબરડી નહીં, બરવાળા.
તેથી દયા હોય પટેલની દીકરી કે રાતના હું કામ ગઈ. પછી તો સાહેબ એ 10 દિવસ આખી સુધી બેઠા રહ્યા એમને. અને પછી આખું ગામ ભેગું ત્યાં તો લાખ માળા ભેગું થયું. અને પછી 10મે દિવસે આંખું ખોલી. એના બાપાને કીધું ભોયરું કરી દે, ઘરે આવું નથી આવું. એના બાપાએ ભોયરું કરી દીધું. ભોયરામાં સાહેબ ઉતરી ગયા, એક વર્ષે બહાર નીકળ્યા. પછી પાછું એવી રીતે સાહેબ 8 વર્ષ સુધી શિવરાત્રના જ અંદર નીકળે ત્યાં લગી અંદર અંદર રહે.
દિલ્હી આવો, આને કોઈ મેં નોતરું નથી, એને આવવું હોય તમારે ભેગા આવે, તમારે લાવવા હોય તો.
અરે બેન, હજી આવવાનું એક દિવસ
તમે દિલ્હી આવો, નવું સંસદ ભવન બન્યું છે એ તમને દેખાડું.
પાંચમમાં આવો.
ત્યાં તારા ઘરે કેજો નસીબભાઈ ભટ્ટાવી
અને તમે બધા આવશો તો તમને નરેન્દ્રભાઈ ની હારે જય શ્રી કૃષ્ણ કરાવું.
તમે આવજો લાભ પાંચમમાં.
જરૂર, એ તો
નરસિંહ મહેમાન.
એના દીકરાનો છે નાગજી સાહેબ.
માતાજી ની અંદર હશે.
હવે અહીંથી સીધો જ જશે ગેલેરી.
હા, એ તો હવે જોઈ, એ તો જોઈશું, જોઈ જોઈ જોઈ.